છોટા ઉદેપુરના ખાંડીયા કુવા ગામમાં દીપડાનો આતંક, ગ્રામજનોમાં ફેલાયો ભયનો માહોલ. વન વિભાગ વિડીયો વાયરલ થતા ચેતી ઉઠ્યું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખાંડીયા કુવા ગામે દીપડો દેખાયાનો બનાવ સામે આવ્યો છે. ગામના આસપાસના વિસ્તારમાં દીપડાની હલચલ જોવા મળતા ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ વ્યાપી ગયો છે. મળતી માહિતી મુજબ ગામની સરહદે દીપડાએ એક પશુ પર શિકાર કરતી વખતે તેનો લાઈવ વિડીયો મોબાઈલમાં કેદ થયો હતો અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જ વિસ્તારના લોકોમાં ચિંતા ફેલાઈ હતી. વિડીયો વાયરલ થતાની સાથે જ વન વિભાગની ટીમ તત્કાલિક હરકતમાં આવી ગઈ હતી અને અધિકારીઓ અને વન રક્ષકોની ટીમે તત્કાલિક ગામની આસપાસની ઝાડીઓ અને ડુંગરાળ વિસ્તારોમાં તપાસ શરૂ કરી હતી. વન વિભાગ દ્વારા હાલમાં ગામના લોકો સાથે સંકલન કરીને વ્યવસ્થા કરવામાં આવી છે. વન વિભાગના અધિકારીઓ જણાવ્યું હતું અને ગ્રામજનોને વિનંતી કરી છે કે તેઓ રાત્રિના સમયે ઘર બહાર ન નીકળે, ખાસ કરીને નાના બાળકો, પશુઓને બહાર ન છોડે. અધિકારીઓ જણાવ્યું હતું કે હાલ દીપડાના હલનચલન પર સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે. સ્થાનિક ગ્રામજનોમાં દીપડાના દેખાવથી ભયનો માહોલ સર્જાયો છે અને ઘણા ગ્રામજનો રાત્રે ખેતરમાં જવાનું ટાળી રહ્યા છે, જ્યારે કેટલાકે પશુઓને સુરક્ષિત જગ્યાએ બાંધવાની શરૂઆત કરી દીધી છે. વન વિભાગના અધિકારીઓ જણાવ્યું હતું કે પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ દીપડો ફરી દેખાય તેવી શક્યતા નકારી ન શકાય. ગ્રામજનોને સાવચેત રહેવા જણાવવામાં અને સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે. હાલ વન વિભાગ દ્વારા ટીમ સતત પેટ્રોલિંગ કરી રહી છે અને વન વિભાગ તરફથી સ્થાનિક વસ્તીને સુરક્ષિત રાખવા માટે ખાસ કાર્યવાહી ચાલુ છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.